આ ટપુ ટપુ આખો દાડો ચાલુ ને ચાલુ રહે છે. મારે તો સણ્યા હારા રે સારું, અને આ કરશી તો ના વધારે પણ બધું બાળી જ નાખો ના હોય તો. આ ચાલુ ને ચાલુ રહે, બારે દવડાતું જ નહીં. ના તો શેતર ઓટો મારતો સણ્યા રહ્યા કે ના રહ્યા, રહ્યા હોય તો સારું, નકાશી મહેનત મારતો ફેલ જાહે. છત્રી ક્યાં જી? છત્રી આમ પડી રે, સંપલ નહીં હોય ક્યાં ગયા છે? ના દે સંપલ સાલ છે, અમે વરસાદે ક્યાં રહેવા દીધું કશું. હા હા, હવે અરે હા હા, ચણા તો બળી ગયા, શું કરવાનું હવે? હા, કે મારે આ મહેનત ફેલ જી. આ તો મારો આધાર કોણ આમ હતો? આડુ શું વાત કરું તમને હું, મારા શું વાત કરું તમને હું? ચમ ફોન કપી ગયો? ટાવરે જતું રહ્યું. લે ઘરે જઈને ઉઠીને હુઈ ગયું તને અમે કશું રાખ્યું તો નહીં હોય ખેતરમાં તો. હવે જાવ તો મને તો ખરી હવે.
આટું આટું આટું, એટલે જમ ફોન કપી ગયો. અરે રોતો તન નક્કી મારી હાળી જતી લાગે હે. ફોને પાછો લગાવી લાગ, ફોને લાગતો નહીં. ભર શિયાળાના માવઠા મરી, હવે ભતન લઈને મારે જવું પડશે. લાય હવે બધાને જઈને હા કરી આવું.
આયો અયડા ને હૈડા બધું બળી ગયું, શું કરવાનું? અલે આ શું ફોડની ખોડ રાખતો રાખતો જાય રહ્યો?
એટલે તું તો ટેટ નો દોટો જ છે ને, મારી હારી જતી રહી હે.
એમ તાર મોડી કુતર છે, ફોડની ખોડ રાખતો રાખતો જાય રહ્યો તારી.
તારા ઘરે જ આવતો તો હેડ હવે હારે અહીંયા લાકડે.
ચોકન હવે તારી હાળીને મળતે આવડી. એક તો શિયાળામાં ને એમાં વળી માવઠામાં પાછી. હું તો નથી આ બનાવો ઢાઢનો ઠરવા, એક તો ઢાઢ તો વાયરી છે ને.
તારી ડોસી જતી રહે ને તો ગત્તું નહીં આવું મુજા.
તારે મારી ડોશી શું લે મારી હેજી હેજી હમણાં થપડાવું કો તો રોવે રોવે એટલે કોઈ બોલતો નહીં. હારવેડ હવે આવું છું એવું છે એટલે આવું તો પડશે જ ને.
હેડ તો હવે જેણાજીન કરી.
હા તો જાય ચેણાજીને કરી. આ મારે ઓલા ડાયાબાન હાકરા જવું પડશે ને, કાં તો હવે રોવામાં રોવામાં શું કરશે? અહીંયા જાય કોઈ ખબર પડે ડાયાબાન હાકરી આવું તો.
મારી એકાએક હાળી હતી.
હવે અહીંયા તમારી હાળી ખાઈ પીને મરી છે, નથી કોઈ રોવે રાતી. અહીંયા જઈને રોવાનું હોય લગતે પોકે તાર. મારી હાળીને કોઈ રાચી નહીં, તારા હાટુએ વખા પાડી પાડીને નવરા ચાહી જીવે પાસે કોઈ દી ભાળી જ નહીં તારા ઘરે આવતા તો નવરા વખા પાડે તારું હાટુએ શું હાળી હાળી થઈ રહ્યો?
મારો આઢું અહીંયા એકલો હે, એના ઉપર શું વીતતી હશે?
બંધ થાય બાપડી છૂટી તો હારું. છત્રીમ રે નક મોદા થાશે માવઠાના. હાળી તો જ્યાં પણ તું એ જઈશ ઓહે હમણાં એમાં ને એમાં.
આ મારા બેટાનો વરસાદે બંધ થતો નહીં ને ગારો ને બારો શું થયું હે? એટલે આ છે રોદા રોદા આવેરા હે. નક્કી મારા બેટાના કમળા ડોસી જે ખાઈ પી રહી હતી, હવે ખાટલામાં બેઠી હતી, હવે નક્કી જતી રહી લાગે. ચમ રોદા રોદા આયા?
અલા ચડે હેડો રિક્ષા લઈ રહ્યો, મારી હાળી જતી રહી હે.
એવું છે?
ઓએ
હું તો કહું આ કમળા ડોસી જતી રહી લાગે.
હેડો હેડો હટ હેડો.
અલે પણ મારી ડોશી તો જીવતી હશે, કેમ મારવા બેઠા બધા તમે થઈને?
એટલે હાળે હાળે તો રેડી હતી, હું તો કહું ડોસી ખાઈ પી રહી છે એટલે.
અલા હાજે તો મારા કન ફોન માં વાતું કરી હે.
એમ તે જવું પડશે?
ઓએ હેડો હટ, મારો આઢું અહીંયા એકલો હે, હેડો.
એવું છે? હા રોડો.
હવે તમે બે રિક્ષા તૈયાર કરતા હતા, હું ડાયાબાન હાકરીને આવું રહું.
હા હડો, ડ્રાઈવર હાકરે તમે, હું રિક્ષા લેતા વડો.
નક આ તો રો રો કરશે, શું ખબર પડશે? ડાયાબા આવે તો ખબર પડે.
એ વાહ.
તમે રિક્ષા લઈને જો.
સમાચાર વરસાદના ઘાટું કેટલા દાડા આગાશી છે શીખર હવે ગામમાં તો આવતું નથી કઈ.
ડાયાબા તો બેઠા છે. ચલા ડાયાબા, આ આપણે ઓલી કોન્યાની હાળી જતી રહી હે.
ઓહો, આવો આવો. ક્યાં જતી રહી?
હે ના ના મરી જી હે.
લઈને જતી રહી તો મરી જી એમ?
હોવે તી જવાનું હે, હવે રિક્ષા લઈને ઉભા રહ્યા બધા. હું તમને હાકરવા આવ્યો છું રિક્ષામાં બેહારીને.
આ ટાટાની છે જ મરી જી.
શી ખર હવે તાર તો મને વાહરી પણ જવું પડશે હવે. ગીરો હાકરવા આવ્યો તો ને?
ઓહો, આ ભમરાળીને પણ મરતાય નથી આવડ્યું.
ના ના
તો મારે આવવું પડશે.
આવું જ પડશે ને તાર.
તો તમે જઈ આવો ને બે જણા પણ.
પણ તમે આવો તો કોઈક ખબર પડે અહીંયા કણ, અમને શું ખબર પડે?
તો એ મરી ગયેલી શું ખબર પડે ક્યાં જીવતી છે?
હવે ઓલું કોની તો રોરું કરે રૂ નવરું,
તો એને ક્યાં એટલું બધું રોવાનું આવે છે? હેલો
ઈ તો જબર રોવેરું છે.
હેલો હેલો, ક્યાં કણ છે રિક્ષા?
હાલો આપણે બી જાય. આ ઊભી રિક્ષા ટીખણે.
અને છત્રી મારે લે આવવી પડશે. તમે હેડો, હું છત્રી લે તો હું લેતા આવું, તમે હેડે તો.
આ રહી મારી છત્રી. આવતારો નામો બે જણા હેડે જાય. હાર લેતા આવો.
સારું, હું લેતા આવું ઘરે. હેડો તમે રિક્ષા પોકો, હું આવું.
ઓ હાલો હવે એક ડાયો આવે રો, હું તો આવી ગયો.
એટલે આવી ગયા બધા.
કોક આ આવી છે ડાયો બાયલો. હવે આવી ગયા બધા, બેસી જાઓ, બેસી જાઓ હટ.
અને આ ચમ ધુળાબાના પાડા ખોટ રહ્યા કહેરો?
તા એની હાળી મરી ગઈ છે એટલે રોવે રહી રહી.
તો એને એની હાળનું શું આટલું બધું હોય?
શીખર એને શીખર શું એટલું છે એની હાળીનું
કોઈ સાલે રાખી બે પાઈ નથી એની હાળી તો.
નહીં જ પાઈ ને.
અને આ જો ને પેલા પાડાની ઘોડ બેઠા, એ પાડો રહ્યા કરે.
હવે એની હાળી કોઈ દિવસ ઘરે તો આવી નથી. એનો હાટું આબા દે તો આવે ને.
મારું જેવું રાખતી, જેવો એવો તરત ઝીનો ઝીરો કરીને ખવાતી.
શું રાખતી તારું? હા, એટલું તો મોટું ખરું ને.
હા તમે હમણાં આવતા રહો.
હા એમ હાલો તે હમણાં આવતો રહું.
હવે મને હમણાં ઓછું ફાવે એટલે.
એમ હારું થઈ.
હવે
કમળો તો ચેડે ટેજી રહેશે કહે તમે.
હા હા
આવો આવો જા દો હવે, મોડું ના કરજો.
અલા શું કરો તમે?
એટલે આ જાનો રો રો કરારો હે ને તે અમે હાંકવાનું ભૂલી જાય.
હા
મને ભેંસના ભગાવતા તમે જઈ પાછા.
બંધ જ થતો નહીં, બંધ જ થતો નહીં.
હવે ઓદલાની ગોળ હું થયા વગરનો બંધ થા.
તારી હાળી તો જતી રહી, હવે શું અહીંયા રોવાનું હોય?
તારે
ધાર ખાઈ પીને મરી છે.
નકર પણ હાલે ભેગા થાય તમે.
તારે
એમ તો જવા નથી, ખાઈ પીને મરી છે.
તો અમે નડતી હતી નડતી અમે કરશન ને બંધ થવું છે એમ?
સારું લો, હવે બંધ.
તાર આટલું તારી ડોશી મરી ગઈ તોય નથી રોયો.
આ તો નોટંકી છે, નોટંકી છે તો ખાલી આમ આમ તો રોતો હતો.
હે ડાયાબા, આટલું તારી ડોશી
હા,
થોડુંક હાસવીને રાખો, નિયજીને પાછું રોવું પડશે હવે.
મરી ગઈ તોય નથી રોયો.
અહીંયા ભોગ કરી ગામમાં સાવા કરી દો. ઓદલા ઘણું ભોજન સરખે રોજ પાછો.
તમે જોડે જોડે
મને ક્યાં રોતા આવડે? હું તો એમને વેડ્યો જ ભાઈ તમારી છેડે છેડે.
મુએ નરવો ને મારા હાથોય નરવો.
હા, આટલે સીટું ઊભી રાખવું હે ને,
એમ હવે આ ફિરાખો તો હેડે જાય છે.
હવે આટલે ઊભી રાખો હવે.
આ સીટે ઊભી રાખવું ને લગતે ના જવા દેવાય.
હવે લગતે ના જાજે, આટલે રાખો.
હવે હવે
મારે તો કમળી ડોશી મરી ને તો ધણવા આવી હવે.
એમ તો જઈ બે બોનો એમ ને.
તારે બે બોનું જી હવે બે હાથો નરવા.
હા, બે બે નરવા થઈ ગયા હવે.
હવે તો નરવા થઈને ફરો તાર.
મારા હાથો ને હવે હું પાવળિયો પણ નાખી.
ભમરાળી આવા વરસાદમાં ચમ મરી શીખર?
તાર શું કરો તમે?
તમે મોરા થો.
તું રોતો રોતો ભાઈ મારો થાય.
થોડું થોડું રોજ પાછા.
ના રે
અમે ચા કોઈ દી રોયા હતા? આવડે હાટુ તારો હે, તું રોઈ, તારી હાળી જતી રહી.
અલે રોવું તો પડે હારે.
અલા, પણ આ કોઈ રોતું નથી. બંધ થાને શું છે? તું તને ખબર તો છે ને પાછી મરી ગઈ છે એમ.
ઓવે હવે ફોનમાં કહેતો તો રોતો તો મારો હાથું
આમ ઉભો રહ્યો એટલે રોતો તો શું શું કીધું? ડોશી જતી રહી એમ કીધું તું.
એમ એમ રોતો તો કે ના થવાનું થઈ ગયું.
હવે તો કોઈ છે નહીં આ તો.
આ તો કોઈ છે નહીં.
આય વાહમાં બધે લડી લડીને બગાડીને મેલું છે તો હરખી જ નહીં એને, એટલે તો આપણે બધે મોસણી તો આપણે ઉપાડવાની છે.
તો તું એકલો ઉપાડજે, અમે નહીં ઉપાડા. તારી હાળી હતી.
તો તાનો હાટુ ઓના ગુરજાઓ અહીંયા લડી રહ્યો છે કોણ ડાયાબા?
હા,
તેમાં પછી કોણ આવે ઓને? કોઈ લાગતું જ નથી.
હવે બંધ. અલા કોઈ છે નહીં તો.
તો છે ને એકલો હજુ હાર્યો.
હવે કેવા વજ્યા હે?
અલા એ તો બે ફોન થઈ ગયો હશે રોઈ રોઈ. અરે અરે, મારો આઢું રંધણો, એ આઢું, એ આઢું
શું હે કાર મુઢા? શું હે?
કોઈ લાગતું નહીં હોય તો ડાયાબા.
શું હે કાર મુઢા? અને તમે આ ગધારાને ઘોડા હે હે કરેલો હે.
મારો બેટો ચા લઈને આવ્યો?
કઈ લઈને આવ્યો હાર્યો?
શું હે?
તો બેઠા છે જો ને.
આ તો ચોનો મોનો બેઠો છે. આ તો જો ને કોઈ મનમાં નથી ઓને તો.
હાળી ચા છે મારે ક્યાં કાન
એ તો ફરવા ગયા હે અંબાજી.
અંતર ફોનમાં ચેમ કહેતો હતો ના થવાનું થઈ ગયું.
તો મારા સણા બળી ગયા તા, વળી મને રોગું ના ચાલી રહ્યું, તે મને ફોન કર્યો ભાઈ મેં.
કાલ મોઢા તો કેવું પડે ને મોઢે,
મને શું ખબર કે તું લઈ લઈને મારી ડોશી ચમ તું મારવા બેઠો હે?
એ
તો પણ એવી રીત ના રોવાય, કેવું પડે.
તને બધા ભયાને લઈને આવતો તને શરમ નથી આવતી?
તારે
શું કરતો નહીં પેલો?
પણ અલ્યા મેં તો ફોનમાં કીધું શું થયું શું થયું, તી ગરમ કશું નહીં એમ એમ રોવા માંડ્યો.
પાછો ફોન લગાવ્યો, તારો ફોન સ્વિચ ઓફ આવ્યો તો મને ખબર તું કોક નહોતું કરીશ તું.
તું રવા માંડ્યો.
પણ તો તારે ચમ મને કહેવાનું આવતું તું રોઈને કે હા, આટલું ના થવાનું થઈ ગયું.
તો આવું વાતાવરણ હતું
રોતો તો મોટા ઉપાડે ફોનમાં.
કીધું તો તારો ફોન જ હળગાઈ મેલવાનો ચોક જઈ.
આવા વાતાવરણમાં ટાવર નતું આવતું ને એટલે.
તારે
અને આ તો અમને બધાને લઈને આયા હે કે મારી હાળે જતી રહી.
હે
હોય જ ને તાર.
તારી મરજી એટલી ઓછી છે?
તો પછી શું કરવા કે હે?
લડ્યા લડ્યા મારા બેટા બે.
એમ મારા બેટા
ફોન કરીને પાછો કે રહે ના થવાનું થઈ ગયું. અહીંયા બે ઘડિયા સણ્યા હાટે શું થઈ ગયું તારે?
50 વીઘા સણ્યા હતા મારા બળી ગયા.
તારે એ તો બળીએ જાય.
હે ડાયાબા 50 વીઘા કે 10 વીઘા તો 50.
10 વીઘા નથી
આ દેખાય હે 50 વીઘાનું શેતર તો દેખાતું
હે ડાયાબા,
તો
નહીં.
અમે ઘટના થારે હું તો બે બેન થપડા
બળી ગયા અંદર.
ભાઈ ગયો
છે થોડાક.
અલા અમે પેલા કન્યાને તો મોરા દિન વાત.
હા, થપડા બા તો છે જ.
હવે થપડા તો છે જ.
કઈ રહ્યો પણ જેવા લઈને આયા હવા.
લઈને આયા સાધના ચેવા હોય કને ચેવો રોતો તો મોટા ઉપાડે કોની હતો.
પણ આ આબરૂ કાઢી આપણે, આ બાર ગામ લાઈને આબરૂ કાઢી શોખ કરવા રહ્યો નહીં જોજી.
તાર અને વાટે રોતો તો પાછો બને નતો થતો તોય.
અરે ભોંટની ઘોડ ભોંકતો
તારે
પણ મહેમાન તમને તો ખબર પડે કે હારે ના હોય પૂછ્યા વગર કશું
તને ભાઈ ઈ આયો આયો કે મારી હાળી હાળી જતી
પણ તો હું ફોન નતો કરી કરતો મને.
હાળી કે મરી ગઈ ચેવો
ફોન ના કરાવવો પડે
રહી છે કે.
રોતો તો મોટા ઉપાડે.
પાછો.
ફોન તો કર્યો તો તું માર હાળી જતી રહી, તું કે હુએ
તો પાડોશીને ફોન કરવો પડે કે શું હે.
બસ તો લઈને આવું જ ને. એમ એમ હુએ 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 તમે હટ આવો આજુ એમ કરતો તો ને ફોનમાં.
પણ તો ખબર નહીં પડતી.
આ લઈને ભર્યો આવ્યો હોય તો
તારે લાસાર કર્યો, લાસાર મને. આ ભયા ઓહે બધા ઓહે.
તારી તારી મરી એટલી ઓછી હતી, મારી ડૂસી મારવા બેઠો છું.
અમે તમારે તો મરી જાય સારું ધોતિયાના ઠકાણા નહીં પડ્યા જ જો તમે વાઘાના
આ ધોતિયું લઈને પડ્યો જ જો.
આ ધોતી વાળ નીકળી ગયું.
ધોતિયું નીકળી ગયું.
તે તો ધોતી નીકળી જાય કોક દાડો તમારી ડોશીએ નીકળી જાય છે મારી સામે ખબર નહીં.
તને હોજો મેલીને જતી રહે મારી હાળી.
જેવા પણ લઈને આયા છે.
તું જા, તું પછી જા, હવે જા જા.
તારે
કર્યું તારા મોઢા જેવું ત્યાં તો
આમ શોખ પાડાય મોઢે. આ તો ડાયરેક્ટ રોવા માંડ્યા.
શું કરું?
નવા એકના છેણા જતા રહ્યા છે. 2000 નું બિયારણ લાયા હતા.
અરે આ ટાટાના સાહેબ પાસે શીખર એમને એમ કાઢજે.
શિખર શું પાયા તો
હા તો મારા બેટા એમને એમ લઈ લે છે પેલા થપડામાં થોડા.
કન્યાનો વારો ઘાટો મારો દે હેડો.
ઓવે
પછી જો હેડો સાહેબ તમને નથી પાવ.
તેરે નામ કા કથા પાલું કોઈ દાડો મારા વાંકડે ના આવતો હવે.
નહીં આવ, નહીં આવ, જા.
અને આવડી રોઈ રોઈને ભેજી ભેજી ફોન ના કરતો તાર સુધી.
નહીં કરું. જા, તને સાહેબ નહીં પાવ, જાય ડોશી જા.
હેડો હવે હેડો તો.
હેડો હેડો કર્યું તો એના જેવું હોય ને
તારા જેવું કોણ થાય કાળ મોઢા?
બે હોય નહીં ત્યાં પોણીએ પાવ નહીં. જો મહેમાન
તો એવું કર્યું તારી સતી લાગી
તારા જેવું કોણ થાય હવે?
દો દો મહેમાન બે દો એને.
આવી આબરૂ કઢાવી દો અહીંયા.
અલા તારી તો તારા હાથુડા તને આબરૂ, પણ અમારી તો આબરૂ છે ને, અમારી આબરૂ ઘટાડે છે.
અલા વાગે હે.
બીજી બે કરવાની.
ભાડું લઈ, પેલા ભાડું લઈ લઈને આવ્યો આવા વરાળા જ
તને ખબર નહીં પડતી.
આલુ શું આલુ ઓહો આલુ શું ભાડું ઘરે જઈને આલુ હેડ.
પેલા ભાડું લઈ. ના પેલા હાલ લઈ આવા વરા લઈ લઈને આવે ઘરી ભરીને વરાળાના ચેવા હેરાન કર્યા છે હવે.
હેડો તો.
નવાઈકની તારી રિક્ષા ના જોઈ હોય તો જાય, હેડતો આવીશ હું તમ તાર જતો રહે.
આજથી પેલા ભાડું લઈ, તમને હેડતો હજી ભાડું લઈ.
અલા આને હેડતો લઈ જાઓ, હેડતો લઈ જાઓ તમે.
ના ના, એ તો હું આલીશ ભાડું.
તે તો સાવો કર્યો સાવો કાળ મોઢા.
આ મારું વઢિયારા.